શિષ્યવૃત્તિ આપો, શિષ્યવૃત્તિ આપો.
વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, ચાલુ કરો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ કરો, ચાલુ કરો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ કરો, ચાલુ કરો.
હમ હમારા હક માંગતે
नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते. नहीं किसी से भीख. लड़ेंगे, लड़ेंगे.
વિદ્યાર્થીઓની સ્કોલરશિપ
ચાલુ રાખો.
લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे.
જીતેંગે, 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 જીતેંગે.
જય આદિવાસી.
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
હારે સરકાર, હારે સરકાર, મોદી સરકાર, મોદી સરકાર, મેરી સરકાર.
હાય હાય, હાય હાય, હાય હાય,
जीतेंगे और जीतेंगे और जीतेंगे.
और लड़ेंगे, और लड़ेंगे, हम हमारा हक मांगते हैं,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते हैं.
नहीं किसी से भीख मांगते.
आदिवासी नारी कैसी हो?
પણ આજે આપણે અહીં બેઠા છે, બહુ ગંભીર પ્રશ્ન માટે બેઠા છે. મિત્રો, શિષ્યવૃત્તિ બંધ કરવાનું કારણ કે આદિવાસીને શિક્ષણથી વંચિત કરવાનું છે, કારણ કે સત્તામાં મનુવાદી વિચારધારાના લોકો બેઠા છે અને મનુવાદી વિચારધારા આદિ અનાદિકાળથી, એ મહાભારત હોય કે રામાયણ હોય, ત્યારે પણ આપણા આદિવાસી શૂદ્રોને ભણવાનો અધિકાર નહીં હતો. પણ આ દેશની અંદર ભારત દેશનું બંધારણ અમલમાં છે, સંવિધાન અમલમાં છે, એટલા માટે એ લોકો એન can પ્રકારે આદિવાસીના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણવામાં પાછા પડે એ રીતના ક- ષડયંત્ર કરી રહ્યા છે. તો શું આપણે ચલાવી લેવાનું છે? ચલાવી લેવાનું છે? સાથે સાથે સરકાર અને સારા સંચાલકો, કોલેજ સંચાલકોને પણ હું ચેતવણી આપું છું કે જો આદિવાસી વિદ્યાર્થીઓને ભણવા દેવામાં નહીં આવશે તો તમે લાખો કરોડ રૂપિયા ખર્ચીને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઊભી કરી છે ને, એ કોલેજોને પણ અમે તાળા મારી દઈશું. એના માટે આપણે તૈયાર તો રહેવું પડશે. જો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળશે તો આદિવાસી વિદ્યાર્થીઓ પાસે એટલા પૈસા નથી કે ફી ભરીને ભણી શકવાનો છે. એના માટે સારા સંચાલકોએ પણ રજૂઆત સરકારને કરવી જ પડશે. જો તમે રજૂઆત નહીં કરશો તો તમારા કોલેજને તાળા અવશ્ય લાગશે. લખી લેવ, આવનારી છવ્વીસમી જાન્યુઆરી છે, છવ્વીસમી જાન્યુઆરી સુધીમાં એનો કઈ નિર્ણય સરકાર નહીં આપે તો આવનારા દિવસોમાં તમારા ખાનગી કોલેજોને આપણે તાળા પણ મારવા પડશે આનંદભાઈ, ને એ કાર્યક્રમ આપણે અવશ્ય કરવો જ પડશે.
સાથે સાથે મને અહીં જાણવા મળ્યું કે બે દિવસથી વહીવટી તંત્ર આદિવાસી વિદ્યાર્થીઓ માટેની રેલી છે, કોઈ રાજકારણી રેલી નથી. શું તમારા બાળકો નથી? જે કર્મચારીઓ છે એમના બાળકો નથી? તમે શું આટલા બધા દબાઈ ગયા છે? તમને સંવિધાને અધિકાર આપ્યો છે સત્યને સાથ આપવા માટેનો. આ ભારતનું બંધારણ અભિવ્યક્તિનો અધિકાર આપ્યો છે, બોલવાનો અધિકાર આપ્યો છે અને પોતાની રજૂઆત કરવાનો અધિકાર આપ્યો છે. એ પણ તમે મનુવાદીના વિચારોને વાતે લાગીને અમારા અધિકારો છીનવા નીકળ્યા. શરમ આવી જોઈએ આવા કર્મચારીઓને, આવા અધિકારીઓને. આ દેશનો વડાપ્રધાન પણ નથી, આ દેશનો કમિશનર પણ નથી, એટલે બંધારણની ઉપર જેને કોઈ અધિકારી વાત નહીં કરતા. ન તો બંધારણની રીતે તમને બી અમને કોર્ટમાં લઈ જતા આવડે છે. એટલે વિદ્યાર્થીઓ કોઈના વાતમાં નથી આવવાનું અને પક્ષાપક્ષીથી ઉપર એને સમાજના દરેક આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણા બાળકોનો ભવિષ્યનો પ્રશ્ન છે, એમાં સરકાર કોની છે, સરકાર કોની નથી એ નથી જોવાનું, પણ આ અધિકારો માટે તમામ આગેવાનો એક મંચ પર આવીને લડાઈ લડે એવો આગ્રહ રાખું છું.
का नारा है, जय जोहर का नारा है, जय जोहर का नारा है। કુ આંખે દેજે નહીં, લૈયા વગર છોડજે નહીં, બરાબર? કુ આંખે દેજે નહીં, કુ આંખે દેજે નહીં, કુ આંખે દેજે નહીં. જય જોહર का નારા હે, જય જોહર का નારા હે. આભાર.
આપવાની ભાઈ આતંકવાદી છે કઈ? આપણે આતંકવાદી છે અનંતભાઈ. આજ અનંતભાઈની આગેવાનીમાં સોળ જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે પાડી દઈશું બધા થઈને. અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ ચૌદ જેટલા ખોટા ગુના અમારા પર દાખલ કરી દીધેલા છે, એના અમે પુરાવા છે. પરંતુ એમને હું જાહેરમાં કહેવા માંગુ છું, કોઈનો હાથો બનવાનું બંધ કરો. સત્તા કોઈની કાયમ ટકેલી રહી નહીં. જે દિવસે અમારા માણસ સત્તામાં આવશે ને તે દિવસે તમારો મોહર બોલાવી દેશો, એ વાત કહેવા આવ્યો છું. કાયમ હક અને અધિકારની લડાઈ આ જ જગ્યાએ આપણે લડેલા. મને યાદ છે, સરકારી દવાખાનાનું ખાનગીકરણ વખતે બી અહીંયા જ ભેગા થયેલા, કેટલાક આગેવાનો મળવા ગયેલા અને એમણે જાહેર કરેલું કે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારી દવાખાનું સરકારી રહેવા દેશું. એ રહેવા દીધું? રહેવા દીધું? મેં સાંભળ્યું છે છવ્વીસ તારીખે મુખ્યમંત્રી આવે છે. આવે છે ને? તો શું કરવાનું? આપણે જવાબ લેવા જવાનું કે નહીં જવાનું? હું તો તૈયાર છું, તમે તૈયાર છો? તૈયાર છો તમે? એમને કહી દેવાનું છવ્વીસ તારીખ પહેલા અમારી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરી દેજો, ને તો તમામ શેરનીઓ આવી જશે તારી પાસે જવાબ લેવા માટે.
દરેક જગ્યાએ અન્યાય સામે લડ્યા છે. આજ અનંત પટેલ અમારા ધરમપુરમાં લડેલો કોલેજના વિદ્યાર્થીઓ માટે, રાતોરાત એક હજાર ટેબ્લેટ આવી ગયેલા વિદ્યાર્થીઓ માટે આ અનંતભાઈની તાકાત. આજ અનંતભાઈ લડ્યો, પાર તાપે રિવર લીગમાં લડ્યો, આશા વર્કર બહેનો માટે લડ્યો, આંગણવાડી બહેનો માટે લડ્યો, ટેટ ટાટ ઉમેદવારો માટે લડ્યો. આજે તમારા હક અને અધિકારની લડાઈની વાત હોય ત્યાં પણ એક મરદ માણસ આવીને બેઠો છે, મરદ સાથે મરદ ઊભા છે. આ ભાઈલાઓની અમને જરૂર નથી એ કહેવા માટે આવ્યો છું અહીંયા. તમામને કેમ છું, આ હક અને અધિકારની લડાઈ તો આપણે જીતીશું, જીતીશું અને જીતીશું. પણ જ્યાં પણ બીજી જગ્યાએ બી કોઈ જગ્યાએ કોઈને અન્યાય થાય ને, આજે આ ફક્ત તમારી લડાઈ છે એટલે આવ્યા એવું નથી. તમને ખબર પડે કે બીજા સાથે અન્યાય થયો છે તે દિવસે બી તમારે ત્યાં પહોંચવાનું હોય છે. વાત કહેવા આવ્યો છું. બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. પણ અન્યાય હશે ને, અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
જય આદિવાસી. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જ્યારે બંધ કરી દેવામાં આવી ત્યારથી જ અમે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો કે બે હજાર દસમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે જ્યારે કોઈને મેનેજમેન્ટ કોટામાં એડમિશન ન મળે, સરકારી કોલેજમાં એડમિશન ન મળે, ત્યારે વેકન્ટ કોટામાં એડમિશન આપવા માટે પંચોતેર ટકાની સહાય કેન્દ્રની અને પચીસ ટકાની સહાય ગુજરાત સરકારની, અને આ બે બે સહાય મળીને.
એમના પ્રતિનિધિ છે ને, તો ભાઈ અમે નીચે પ્રતિનિધિ બોલાવે તો કોઈ નહીં મળે. તમે પીએસઆઈ ને કહો ને, એમને કહી દે ખાલી. બસ, તો પછી આવતા છે.
કોણ કોને પાસે નથી?
તમારી પાસે.
કોણ કહે છે નથી રહ્યા?
ના, પણ અમે સવારના રાહ જોઈએ છે સાહેબ.
કોણ- કોને ના પાડી છે? કોને ના પાડી છે? હું સાડા દસ વાગ્યાથી અહીંયા ઓફિસમાં બેસેલો છું.
અમે બહાર બેઠા હતા, સાહેબ નથી એવું
સર, તમે ઓફિસમાં બેઠા હતા, પછી અમને કેમ કીધું કે મીટિંગમાં છે?
નહીં, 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 તમે અત્યારે મીટિંગમાં હતા પંદર મિનિટ એવું થોડી તો તમે
અમને એવી રીતે સાહેબ રોક્યા હતા કે સાહેબ નથી, બંને અધિકારી નથી.
અમે
સવારથી સાહેબ ભૂખા આવ્યા છે, સવારથી નાસ્તો બી નથી કર્યો સાહેબ.
વાત થઈ ગઈ.
તો છવ્વીસમી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સૌ પરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે.
અ, આનંદભાઈ, અ, બિરસા મુંડા યુનિવર્સિટીમાં આદિવાસી અનામતની સીટ નથી આપવામાં આવી, જે ભરતી કરવામાં આવી છે, એ બાબતે શું કહેશો?
સત્તર તારીખે, સત્તરમી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી, એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.